તો Surat શહેરમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ફરી એકવાર શહેરની નબળી ડ્રેનેજ વ્યવસ્થાને ઉજાગર કરી છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. પાલ વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, જેના લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક સૂત્રો અનુસાર ઉધના અને પાલ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા વધુ ગંભીર બની છે, જ્યાં રસ્તાઓ જળુંબી ગયા છે અને ટ્રાફિકની હાલત કફોડી બની છે. Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે. ડ્રેનેજ સિસ્ટમની ખામીઓ સામે આવી છે, જે ગયા વર્ષે પણ સામે આવી હતી. ખાસ કરીને પાલ વિસ્તારમાં ડ્રેનેજની પોલ ખુલી વાના કારણે પાણી નીકળવાના બદલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યું છે, જેનાથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા પર પણ લોકોએ મહાનગરપાલિકાની બેદરકારી સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે. તો સુરતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે સુરતમાં, અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે પણ આ જ સ્થિતિ હતી અને હજુ પણ તંત્રે તેમાંથી શીખ નથી લીધી ને આ વર્ષે ફરી એકવાર આવી જ પરિસ્થિતિ નિર્માણ પામી છે.
પ્રી મોન્સૂનના અગાઉ મેયર દ્વારા એક દાવો કરવામાં આવ્યો હતો, Surat શહેરની અંદર પાણી નહીં ભરાય, પરંતુ એ દાવો હવે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પોશ વિસ્તાર ગણાતા પાલ વિસ્તારની અંદર અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. રસ્તાઓ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. જે રીતના Surat મહાનગરપાલિકા દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે પાણી નહીં ભરાય, પરંતુ વરસાદ જે રાતથી પડી રહ્યો છે અને રાતથી વરસાદના કારણે જે રીતના પોશ વિસ્તારો અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. કૃષ્ણા, આપણે દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના પાલ વિસ્તારની વાત કરવામાં આવે તો પાલ વિસ્તારની અંદર જે રીતના અત્યારે જોઈ શકાય છે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લારી હોય કે પછી અહીંના આજુબાજુની દુકાનો હોય, તમામ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહી છે. આ રોડ જે આવેલો છે તે શાળાના વિદ્યાર્થીઓ આ રોડ પરથી પસાર થતા હોય છે, ત્યારે જે રીતના ટીવી સ્ક્રીન પર બી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કેટલાક શાળાના વિદ્યાર્થીઓ પણ આ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. જોઈ શકાય છે બંને તરફનો જે રસ્તો છે તે હાલ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને વાહન ચાલકો અવર જવર કરતા પણ નજરે પડી રહ્યા છે. પરંતુ જે રીતના ચોક્કસપણે Surat શહેરની અંદર ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉધના સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ હાલ અત્યારે જોવા મળી રહી છે. જે રીતના જોઈ શકાય છે અત્યારે ઘૂંટણસના પાણી ભરાઈ ચૂક્યું છે અને વાહન ચાલકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. જે રીતના ડીઓ કચેરી તરફથી Surat શહેરની અંદર તમામ શાળાઓને રજા આપી દેવામાં આવી હતી, ત્યારે આપણે થોડાક અંદર પણ જવાના પ્રયત્ન કરી રહ્યા છે કૃષ્ણા કે પાણી ભરાઈ ચૂક્યું છે ત્યાંથી અત્યારે જે રીતના તમામ લોકો જે છે તે અવર જવર પણ કરી રહ્યા છે અને ખાસ કરીને લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે લોકો જોડે પણ આપણે વાત કરવાનો ચોક્કસપણે પ્રયાસ પણ કરીશું, કારણ કે જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, આ પોસ્ટ વિસ્તાર ગણાતો હોય છે અને પોસ્ટ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. જોઈ શકાય છે આ કાકા જે પસાર થઈ રહ્યા છે, પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. કાકા, કેવી પરિસ્થિતિ છે?
અરે, ચાર ચાર ફૂટ પાણી, આખી ગાડી ડૂબી.
શું કહેશો આ એસએમસી ની કામગીરીને લઈ?
હા, બધું ખોલીને મૂકવું જોઈએ ને, કુંડીના પિંજરા ને બધું ખોલીને.
બિલકુલ, તે સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે તમામ જે કામગીરી અગાઉથી કરવી જોઈએ, પરંતુ કામગીરી નથી કરવામાં આવી રહી. જોઈ શકાય છે તમામ જે ગાડીઓ છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહી છે. લોકો અહીંથી પસાર થતા નજરે પડી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના બેદરકારીના કારણે હવે લોકોને હેરાન પરેશાન થવાનો વારો જે છે તે આવી રહ્યો છે. પોસ્ટ વિસ્તાર ગણાતો હોય, પોસ્ટ વિસ્તારની અંદર આ સ્થિતિ જોવા મળતી હોય તો શરમજનક બાબત કહી શકાય. જોઈ શકાય છે સંપૂર્ણ જે ગાડી છે તે પાણીની અંદર જોવા મળી રહી છે. વાહન ચાલકો દૂરથી જોઈને ટર્ન મારી રહ્યા છે, અંદર જવાનું પણ નકારી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ હોય કે સુરત મેયર દક્ષેશ માવાણી હોય, તમામ લોકોને આ ગ્રાઉન્ડ રિપોર્ટ પર આવવું જોઈએ અને આ પરિસ્થિતિ જોવી જોઈએ, કારણ કે જે રીતના અહીંથી લોકો પસાર થતા હોય ત્યારે તેમને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો પણ આવી રહ્યો છે. સ્થાનિક લોકો જોડે વાત કરીશું, કેટલી પ્રોબ્લેમ થઈ રહી છે,
પ્રોબ્લેમ બહુ છે. એકચ્યુઅલી અમારા ગામની આજુબાજુ બધો બેટ થઈ ગયો છે, કોઈ પણ સર્કલ ખુલ્લું નથી. અમારી છોકરીઓ ભાષા ટ્યુશન આવી તો અમારી રીતના ચાલતા લેવા આવવું પડ્યું છે. ખબર નહીં પાણીનો નિકાલ કેમ નથી થતો તે મને આઈડિયા નથી.
કેટલા ટાઈમથી આ પાણી ભરાઈ રહ્યું છે?
આ માનો નહીં, આ ત્રણ એક કલાક થવાના આવી રહ્યા તો પણ હજુ પાણી ક્લિયર નથી થયું.
કોઈ ટીમ આવેલી હતી એસએમસી ની? કોઈ
અમે તો કોઈ જોયું નથી.
બાળકોને લઈ જઈ રહ્યા છો, કેટલું પાણી છે?
અમે રિસ્ક પર લઈ ગયા છે, જોઈએ હવે કેવું છે. આપ લોકોને છાંટી આટલું આટલું આવી જાય એટલું પાણી તો છે જ.
બિલકુલ તે કૃષ્ણા, જોઈ શકાય છે, આપણે નથી કહી રહ્યા પરંતુ લોકો જણાવી રહ્યા છે કે ઘૂંટણસના પાણી છે, બાળકો ડૂબી જાય જેટલા પાણી છે. સાયકલ કાકા લઈ જઈ રહ્યા છે તે પણ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કાકા જોડે પણ વાત કરીશું. કાકા, કેટલી પ્રોબ્લેમ, કિતના ક્યાં દિક્કત ગિર રહી है?
बहुत प्रॉब्लम है साहब। मैंने साहब नेपाल का हूँ, यहाँ काम करता हूँ तो बहुत प्रॉब्लम हो रही है साहब।
एस एम सी की कोई टीम आई थी यहाँ पे काम करने?
जी नहीं, कोई नहीं आया।
क्या कहोगे एस एम सी के कामगिरी को लेकर?
क्या साहब, अगर कर देते तो बहुत अच्छा होता साहब।
બિલકુલ જોઈ શકાય છે લોકો કામ ધંધા અર્થે અહીંથી જતા હોય આવતા હોય ત્યારે પાણીમાંથી જવાનો વારો આવી રહ્યો છે. એટલે સુરત મહાનગરપાલિકાને GSTV પણ અપીલ કરી રહ્યું છે અને ખાસ કરીને લોકો પણ જણાવી રહ્યા છે કે ગ્રાઉન્ડ રિપોર્ટ પર ઉતરીને પાણીનો નિકાલ કરવો જોઈએ. ટ્યુશને જતા હોય, શાળાએ જતા હોય, બાળકો પાણીની અંદરથી અવર જવર કરવા માટે મજબૂર બની રહ્યા છે. એટલે આ પોસ્ટ વિસ્તાર ગણાતો હોય, પોસ્ટ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ જોવા મળતી હોય તો ખૂબ જ સુરત મહાનગરપાલિકા માટે શરમજનક બાબત કહી શકાય. જી
જી સાહિસ, ડ્રેનેજ વ્યવસ્થા એટલે કે ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ત્રણ કલાક જેટલો સમય વીતી ગયો છે તેમ છતાં પણ પાણી નથી ઓસર્યા અને પછી દાવા તેવા કરવામાં આવે છે કે આ વખતે પાણી નહીં ભરાય, પરંતુ તેમ છતાં પણ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે આ વિસ્તારના કે અહીં પાણી ભરાયેલું છે, તંત્રના ધ્યાને આ વાત નહીં આવી હોય.
બિલકુલ, તે ચોક્કસપણે સવારથી તમામ મીડિયા સ્તર પર પહોંચી ચૂકી છે. અત્યારે GSTV ની ટીમ પણ અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટે પહોંચી છે, પરંતુ તંત્રના કોઈ પણ અધિકારી હોય, કર્મચારી હોય કે કોઈ પણ સિસ્ટમ અહીં દેખાતી નથી. જે ડ્રેનેજ વિભાગના ચેરમેન હતા કેયુર ચપટવાલા, તેમને પણ જણાવ્યું હતું કે વરસાદી માહોલને લઈને તમામ કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે, પાણી નહીં ભરાય, પરંતુ કયા મોઢે વાતો કરતા હોય તે પણ મોટી વાત સામે આવી રહી છે. મેયર પણ જ્યારે કલેક્ટરની અંદર મિટિંગો કરવામાં આવી હતી ત્યારે મેયર દ્વારા દાવો કરવામાં આવ્યો હતો આ વખતે સુરત શહેરની અંદર પાણી નહીં ભરાય, પરંતુ વરસાદી માહોલની અંદર સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી છે. પાલ વિસ્તારના બાગબાન સર્કલ પાસેના દ્રશ્યો છે, બાળકો પાણીમાંથી અવર જવર કરી રહ્યા છે, વાલીઓ કરી રહ્યા છે, સ્થાનિક લોકો કરી રહ્યા છે. એટલે અહીં ત્રણ કલાકથી વધુનો સમય થઈ ચુક્યો છે, પરંતુ એસએમસી ના કોઈ પણ અધિકારી, કર્મચારી કે કોઈ પણ અહીં આવ્યું નથી અને પાણી અવિરતપણે યથાવત જોવા મળી રહ્યું છે. જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા.